હવે વાત કરીએ Vadodara ની, તો Vadodara ના સમતામાં આવેલ ખુલ્લા પ્લોટમાં બની રહેલા આવાસ યોજનાના મકાનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખુલ્લા પ્લોટમાં બનતા આવાસ યોજનાનો ક્રિકેટ રસિકો અને સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર અમારા વિસ્તારમાં એક જ ગ્રાઉન્ડ હોવાથી રમતગમત માટે ખુલ્લું રાખવાની માંગ કરી છે. માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ કરવાની સ્થાનિકો અને ક્રિકેટ રસિકોએ ચીમકી ઉચ્ચારી છે.
Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે આ એક જ મેદાન ગોરવા ખાતે શ્રીરામ કથાનું એક મેદાન આવેલું છે. બાકી સમગ્ર જગ્યા પર અત્યારે કોઈ પણ પ્રકારનું મેદાન રહ્યું નથી. અહીંયા હજારો બિચારા ખેલાડીઓ અને રમતવીરો અહીંયા આવીને પોતાની રમત રમતા હોય છે. આ જગ્યા પર પણ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અત્યારે તમે જોઈ શકો કે કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. અહીંયા 10,000 જેટલા મકાનો ગુજરાત હાઉસિંગ બોર્ડના આવેલા છે, તેમ છતાં પણ એક રમતનું મેદાન નથી. એ ખૂબ દુઃખની બાબત છે. તમે જોઈ શકો કે માંજલપુરની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ થાય, સમાની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ થાય, પરંતુ ગોરવા, લક્ષ્મીપુરા, સમતા સમગ્ર વિસ્તાર, પશ્ચિમ વિસ્તારની અંદર એક પણ રમતનું મેદાન નથી. પર એ ખૂબ દુઃખની બાબત છે. અમે આપના માધ્યમથી સરકારને પણ વિનંતી કરીએ છીએ કે અહીંયા રમતનું મેદાન રાખે, કોઈ પણ પ્રકારની સ્કીમ ન આવે એવી તકેદારી રાખે, નહીં તો અહીંના તમામ યુવાનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
અહીંયા ક્રિકેટ રમી રહ્યા રમતવાળા જે બી છોકરાઓ છે, અમે સાથે મળીને અમારી એક માંગણી છે કે અમને રમવા માટેનું મેદાન જોવે છે. અમારી વસ્તી ગીચ થઈ ગઈ છે, કોઈ જગ્યા પર અમે અમારી પ્રતિભા બતાવી શકીએ એમ નથી. તો આ જે તમે અમારી માંગણીને સ્વીકાર કરો. આજે અમે બહુ ગાંધી ચિંધ્યામાંથી અને પ્રેમપૂર્વક આપની જોડે રજૂઆત કરી રહ્યા છે કે અમને અમારો હક આપો, અમે ન્યાય માગી રહ્યા છે તમારી જોડે, અમને મેદાન જોઈએ છે અને આ મેદાનની જગ્યા પર તમે બીજું આજુબાજુમાં કોઈ મેદાન આપો, પણ અમને રમવા માટે મેદાન જોઈએ છે.
આ એક જ ગ્રાઉન્ડ અમને અમારે બચ્યું છે વોર્ડ નંબર 8, 9 અને 11 માટે. અમારા છોકરાની એક જ માંગણી છે કે અમને રમવા માટે મેદાન આલો. આટલી બધી આવાસ યોજનાના ઘર બન્યા છે, એ છોકરાઓ બી કઈ રમવા જશે? આજે અમે જ્યારે ગ્રાઉન્ડ હતા ત્યારે રમી લીધું. આજે અમારે નવલખી આટલે લાંબે જવાનું, અમને અમારા વિસ્તારમાં અમને રમવા માટે ગ્રાઉન્ડ નહીં મળે. આ અમારી માંગણી છે કે તમે અમને ગ્રાઉન્ડ આપો. આ હમણાં તો પ્રેમથી આંદોલન કરીએ છીએ, એવું ના થાય કે છોકરાઓ બધા આક્રોશમાં આવે અને કંઈક વિરોધ પ્રગટ કરે. પ્રેમના માર્ગે અમે લોકો અમને રમવા માટે ગ્રાઉન્ડ માંગે છે અને અમારી આવતી પેઢી જેની માટે કે ગ્રાઉન્ડ માંગણી કરીએ છીએ.